બનાસકાંઠા Diyodar મામલતદાર કચેરી ખાતે આજે સમસ્ત Diyodar સુથાર સમાજ દ્વારા વિશ્વકર્મા જ્યંતી નિમિત્તે જાહેર રજા જાહેર કરવાની માંગ સાથે મામલતદાર ખાતે સરકારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી. Diyodar સુથાર સમાજના આગેવાનોએ સોશિયલ ડિસ્ટન્સ રાખીને જાહેર રજાની માંગ સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં મામલતદાર કે કે ઠાકોર સમક્ષ ગુજરાત સરકારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સુધી રજૂઆત પહોંચે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ બાબતે સુથાર સમાજના આગેવાનોએ જાહેર રજાની માંગ સાથે જણાવ્યું હતું કે અમારી વિશ્વકર્મા વંશજોની માંગણી છે કે ગુજરાતમાં વિશ્વકર્મા વંશજોની વસ્તી 10% જેવી હોવા છતાં પણ અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુના જન્મદિન શ્રી વિશ્વકર્મા જયંતિના જાહેર રજામાં આજ દિન સુધી સમાવેશ થયેલ નથી. જે બાબતે સમગ્ર ગુજરાતમાં એક સાથે માંગણી કરવામાં આવે છે કે વિશ્વકર્મા પ્રભુના જન્મદિન વિશ્વકર્મા જયંતિ નિમિત્તે જાહેર રજા જાહેર કરવા અમોએ રજૂઆત કરી છે, જેમાં ગુજરાત સરકાર અમારી માંગણી ધ્યાને રાખે અને રજા જાહેર કરવામાં આવે તેવી માંગ છે. વિજય પઢિયારનો રિપોર્ટ, Diyodar.